તો હલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. તો ચલો, સવાર પડી ગઈ છે અને જોઈ લો અહીંયા સન્ડે સ્પેશિયલ શું બનાવી રહ્યા છે મેડમ. તો મેડમ, તમે સન્ડે સ્પેશિયલ શું બનાવી રહ્યા છો?
કાલનું બચેલું ભાત ફ્રીજમાંથી એટલું બધું મળ્યું, જોઈ લો કેટલું બધું ભાત છે.
તો જોઈ લો, એક વાટકો ભરીને ભાત છે.
તો આજે આપણે બનાવીએ નાસ્તામાં ભજીયા, ભાતના મુઠિયા કેવો, ભજીયા કેવો, કાંઈ પણ. તો જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો હવે ભાતની અંદર બધું મસાલા નાખીએ.
મસાલા ઉમેરી દઈશું. તો જોઈ લો હિંગ, સૌ પ્રથમ હિંગ. આપણા ઘણા બધા વ્યુઅર્સ કહે છે કે હિંગ, ઓલા આપણે જસ્ટ વાત કરતા હતા આપણે કે શીરામાં હિંગ, તો એક વ્યુઅર્સે એમ કીધું કે શીરામાં હિંગ ન નખાય. તો મેં એમ કીધું એમને કે હું તો જસ્ટ મજાક કરતો હતો, અમારી મેડમની એક આદત છે. તો જોઈ લો હિંગ, મરચું, હળદર, અને અહીંયા જોઈ લો આ મારી કરામતી, એકદમ બારીક ચોપ આનિયન અને મરચા એમાં નાખવાના છે,
હળદર, મરચાંને ભૂકી એ પણ નાખી દઈશું.
તાકે એકદમ ભાત થોડા મજા આવે આમ ખાવાને. ભાતના મુઠિયા બનાવશે, મુઠિયા કહી લો, ભજીયા કહી લો, જે સારું લાગે એ કયો.
હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, કેમ કે રાઈસમાં તો હોય એટલે થોડું આપણે નાખશું.
સ્વાદ પ્રમાણે મીઠું.
અને એમાં હું નાખીશ ઘઉંનો લોટ,
તો જોઈ લો લગભગ
કેમ કે મિક્સ કરવા માટે ઘઉંનો લોટ.
4-5 ચમચી જેટલો ઘઉંનો લોટ નાખી દીધો છે.
હવે એમાં થોડું નાખીશું આપણે તેલ. આ ગરમ તેલ જ છે.
બોલો, આ ગરમ ગરમ તેલ, આ ખતરો કે ખિલાડી કહેવાય, ખતરો. આ મારે છે ને રોહિત શેટ્ટીને ફોન કરવો પડશે કે અહીંયાથી આ બેનને લઈ જાઓ તમે, ખતરો કે ખિલાડી, આર્જેન્ટિના, સાઉથ આફ્રિકા, જ્યાં જાઓ ત્યાં લઈ જાઓ.
હવે આને સરખી રીતના બધું મિક્સ કરી લઈએ.
અને ભજીયા ખાવા માટે જોઈ લો સવાર સવારના પધારી ચૂક્યા છે દિવ્યભાઈ. હાય બાય તો કરો, ખાલી જસ્ટ સ્માઇલ આપું છું. આપણે ઘણા બધા યુટ્યુબ ફેમિલી વ્યુઅર્સ એમ કહે છે કે દિવ્યભાઈ બહુ શરમાઉ છે, તો મેં કીધું હા, એમને બહુ શરમ આવે છે. અને દિવ્યભાઈની એક્ઝામ બી ચાલુ છે 12મીની.
ખાલી 2 પેપર બાકી છે. 10 દિવસની રજા આવી ગઈ છે.
હા, એટલે એક પેપર હવે સીધું ડાયરેક્ટ 28 તારીખે ને 1 તારીખે, ને પછી દિવ્યભાઈને મજા, રજા પડી જશે એટલે મજા. તો જોઈ લો ફર્સ્ટ ક્લાસ, જો આવી રીતના આખો બધું મિક્સ થતું જાય છે અને તેલ ખાસું એવું ગરમ થઈ ગયું છે, કેમ કે મને અહીંયા હીટ મહેસૂસ થાય છે. ફ્રેન્ડ્સ જોઈ લો એકદમ ફર્સ્ટ ક્લાસ મિક્સ થઈ ગયું છે અને હવે મુઠિયા નાખવાની તૈયારી. તો જોઈ લો કેવી રીતના બાઇન્ડિંગ થાય છે. જરા એક બાઇન્ડિંગ દેખાડો ને મેડમ. એક નાખી દીધું, જરા બાઇન્ડિંગ દેખાડો આપણા વ્યુઅર્સને એમ કે બચેલા ભાતનું જોઈ લો કરામતી. સન્ડે સ્પેશિયલ બ્રેકફાસ્ટ એકદમ કુરકુરા લાગે
મસ્ત લાગે, કુરકુરા, એકદમ ક્રિસ્પી લાગે, મસ્ત લાગે, અમને બહુ ગમે.
ને એની જોડે સોસ ને ચટણી હોય તો હજી મજા આવી જાય.
બધું છે આપણી પાસે.
મેં જોઈ લો, અહીંયા મગ હતા, એ મગ મસૂર મેં ગરમ કરી નાખ્યા છે, હું એની જોડે ખાઈશ, સમજ્યા?
કાલના મસૂર રાતના બનાવ્યા.
એટલે આપણું સન્ડે સ્પેશિયલ એકદમ હેવી બ્રેકફાસ્ટ. ધડાધડ મુઠિયા પડવા માંડ્યા છે ગરમ ગરમ તેલની અંદર. લગભગ આજે તો 5-6 ડઝન મુઠિયા બની હશે.
તો ભાત જ કેટલું હતું,
ભાત જ એટલું બધું હતું, કેમ કે શનિવારે માતાએ મારા ખ્યાલથી ઘણું બધું ભાત મૂકી દીધું હતું.
થોડું થોડું જ જમ્યું, બનાવી ગયું વધારે,
હા, ને જમ્યા થોડું થોડું. બોલો, અહીંયા બેટ નીકળી ગઈ ક્રિકેટરની.
કેમ કે આજે ઇન્ડિયા પાકિસ્તાન મેચ છે ને, એટલે
હા, આજે સન્ડે છે અને ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે.
તો હમણાંથી દિવ્ય પ્રેક્ટિસ કરે.
દિવ્યા જવાનો છે દુબઈ રમવા માટે. દિવ્યા, ઓલ the best, જીતીને આવજે. લોટ આપણો એકદમ first class crispy golden brown થઈ ગયો છે.
ને ફ્રેન્ડ્સ, આ જે કાંડા ભરે ને એનો ટેસ્ટ એટલો મસ્ત લાગે ને, બહુ ટેસ્ટી લાગે.
હા, બળેલા કાંદા આમ કેરેમલાઇઝ જેવા લાગે.
હા,
જોઈ લો, અવાજ જોયા, કડકડ કડ પથરાના એક હોય ને વાટકાની અંદર, એવો અવાજ થઈ ગયો છે, એકદમ ક્રિસ્પી. ને હવે ફટાફટ થઈ જશે, કેમ કે પેલો ગાણ થોડો ટાઈમ લાગી ગયો બનતા. હવે જે બધું બનશે ને એ ફટાફટ, કેમ કે તેલ એકદમ કકડતું થઈ ગયું છે.
ગરમ છે.
હજી એક જગ્યા ખાલી છે માતા અહીંયા, તો જોઈ લો એડજસ્ટમેન્ટ. નહીં, બસ થઈ ગયા.
બસ ત્યાં ટર્ન કરવામાં ફાટી જાય.
ઓકે.
તો ચાલો ફ્રેન્ડ્સ, પેલા બધા બનાવી લઉં, પછી પાછા આપણે નીચે નાસ્તો કરવા બેસીએ.
ઓકે, ડાઇનિંગ ટેબલ ઉપર આ રહ્યું ડાઇનિંગ ટેબલ. તો ફ્રેન્ડ્સ જોઈ લો, ફાઇનલી બધા મુઠિયા રેડી થઈ ગયા છે. અહીંયા મસૂર બી ગરમ ગરમ થઈ ગયું છે, સોસ આવી ગયો છે, ચટણી આવી ગઈ છે અને હવે ટેસ્ટ કરે છે બે મહેમાન. તો કેવા લાગ્યા ભજીયા સાહેબ, બોલો જરા? કેમ કે સાહેબના ફેવરેટ, બધું જ ફેવરેટ છે એમનું, તો એમને બહુ ગમે છે તળેલી વસ્તુ, પીઝા, આ તે બધું જ.
મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી છે. એ તો બધાને જ ગમે, તમને બી બહુ ગમે.
તો જોઈ લો, ચલો ચલો, તમે બી ટેસ્ટ કરી લો.
મસ્ત.
મસ્ત છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લો, મુઠિયા અહીંયા રેડી થઈ ગયા છે ભાતના. તો હવે હું પણ ટેસ્ટ કરી લઉં, નાસ્તો કરી લઉં,
ટેસ્ટ નહીં, નાસ્તો જ કરવાનો છે.
સન્ડે સ્પેશિયલ નાસ્તો કરી લઉં અને એન્ડ કરવું છે મેડમ?
આજનો વિડીયો છે ને ફ્રેન્ડ્સ આટલો જ રાખીએ, કેમ કે મારે જવાનું છે બહાર કામે.
આટલો જ રાખીએ.
મળશું કાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
ત્યાં સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.